નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે ઇન્ડિયન ઓઇલ દ્વારા આપવામાં આવી રહ્યો છે મફતમાં સૌર ઉર્જાથી ચાલતો ચૂલો એટલે કે ગેસ સ્ટોવ તમે કઈ રીતના મેળવી શકો છો તે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ને જો તમે ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. આજના આધુનિક યુગમાં દરેક ઘરમાં એકથી વધુ એલપીજી ગેસ વપરાતા હશે અને જ્યારે ગૃહિણી આ ગેસમાં ભાવમાં થતા વધારાથી પરેશાન થાય ત્યારે સરકારે સૌર ઉર્જા પ્રોત્સાહન આપી રહી છે અને પહેલથી ભાગરૂપે સૌર ઉર્જાથી ચાલતા ચૂલાની રજૂઆત કરવામાં આવી છે. અને સૌર ઉર્જા દ્વારા સંચાલિત અને ચૂલા ઉદ્દેશ ગેસ સિલિન્ડર પર નિર્ભર મહિલાઓ સાથે સંકળાયેલી સમસ્યાને દૂર કરવાનો છે અને ગેસ સિલિન્ડર આસમાને પહોંચતો ભાવ સાથે છે અને આ મફત સોલાર ચૂલા અંતિમ ઉકેલ તમને ઉભરી આવશે. અને સરકારની મફત સૌર ચૂલા યોજના હેઠળ મહિલાએ વિનામૂલ્યે સોલાર ચૂલા આપવામાં આવશે અને આ સ્ટવ સંપૂર્ણપણે સૌર ઉર્જા પર ચાલે છે અને જે ઘરોને પરંપરા ગેસ સિલિન્ડરો પર આધાર રાખ્યા વિના રાંધવાની ક્ષમતા પ્રદાન કરે છે. અને આ લેખમાં આપણે સૌર ચૂલાની અંગેની સંપૂર્ણ માહિતી લઈશું અને જેથી અંત સુધી આ વિડીયોને જોજો. આ પહેલ માત્ર સૌર ઉર્જાથી પ્રોત્સાહન આપતી નથી, પરંતુ ઘણા ઘરોમાં દ્વારા સામનો કરવામાં આવતી સમસ્યાનું નિરાકરણ લાવવા માટેનો પણ એક હેતુ છે. હવે વિવિધ પૃષ્ઠભૂમિના પરિવારો બધા માટે સમાન તકો સુનિશ્ચિત કરીને યોજનાનો પાત્રતા માપદંડોને અરજી પ્રક્રિયા વિશેષની માહિતી આપણે મેળવીશું. સરકારી સંસ્થા Indian Oil Corporation Free Solar Chulha scheme શરૂ કરી છે અને આ પહેલથી સુનિશ્ચિત કરે છે કે આર્થિક રીતે વંચિત પરિવારોને કોઈપણ શુલ્ક વિના સૌર ચૂલા આપવામાં આવે અને અન્ય પરિવારોને વિપરીત તેઓ આ સૌર સ્ટોવ માટે ચૂકવણી કરવાની જરૂર નથી. સરકાર દ્વારા શરૂ કરાયેલી આ યોજના સમાજના આર્થિક અને સામાજિક રીતે નબળા વર્ગની મહિલાઓને લક્ષ્ય બનાવે છે અને પ્રાથમિક ઉદ્દેશ્ય તેમને સૌર ઉર્જા દ્વારા સંચાલિત સૌર ચૂલા પ્રદાન કરવાનો, જેથી પર્યાવરણીય ટકાઉપણાને પ્રોત્સાહન મળે છે અને ગેસ સિલિન્ડરની વધતી કિંમતોના બોજથી ઓછો કરવામાં આવે છે. તેની પાત્રતામાં જોઈએ તો તેમાં આ યોજનામાં લાભ આર્થિક રીતે નબળા વર્ગની મહિલાઓ, ખાસ કરીને જેમણે ઉજ્જવલા યોજનાની સરકારી યોજનાનો લાભ લીધો છે, તેઓ આ યોજના માટે પાત્ર છે અને જેમાં 2.5 લાખથી ઓછી વાર્ષિક આવક ધરાવતા પરિવારોને ગરીબી રેખા નીચે જીવતા લોકોને અરજી પણ કરી શકે છે. પ્રક્રિયા કઈ રીતના તમે અરજી કરી શકો છો? અરજી કરવા માટે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની અધિકૃત વેબસાઇટની મુલાકાત લો અને સૌર ચૂલા પેજ પર નેવિગેટ કરો અને તમે સૌર ચૂલા વિશેની વિગતવાર માહિતી મેળવી શકો છો અને બુકિંગ પ્રક્રિયા સાથે આગળ વધી શકો છો અને મહિલા નામ હેઠળ ફોર્મ ભરો અને સબમિટ કરવાનું અને દસ્તાવેજના ચકાસણી પછી લાયક ઉમેદવારોને સૌર ચૂલા મફતમાં આપવામાં આવશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે નોંધણીની પ્રક્રિયા અંગેની સંપૂર્ણ જાણકારી મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને આવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ હજુ કરી દેજો.